એ શાકભાજી આવી, શાકભાજી, ડુંગળી, બટાકા, રાતડીઓ, ટોમેટા, ફુલેવર, શાકભાજી આવી. અરે વરુડા.
હા.
અરે આમાં પણ વળ બજાર પૈસા આવી ગયા.
પૈસા?
હા.
કેટલા બાકી છે તે?
1000 રૂપિયા બાકી છે તારા.
અરે 1000 રૂપિયા હતા છે ને 1000 રૂપિયા.
અને ગોડા, તું તો ભૂલી બંધ નથી લ્યા.
તો આથી ભૂલે હોય યાર, તમે તો 1000 રૂપિયા માટે ઉઘરાણી કરો.
આ શાકભાજી થઈ ગયું તો ભારે થઈ ગયો છે, અમારા ભૂલી બંધ નથી લ્યા.
એ ડમરુભા, શાકભાજી એકલો નહીં ખાતો, હું બધું ખાઉં છું.
હા, તો બધું ખાય છે ને, આ બધું લઈ ગયો છે શાકભાજી, ડુંગળી, બટાકા, રાતડીઓ.
તમારા 1000 રૂપિયા છે?
ઓવા.
બતાવો, ચિઠ્ઠી બતાવો.
અરે ચીઠી તો ઘેર ચોપડી પડી શકે.
ઘેર ચોપડી તો ઘેર ઉધરી લેવા આવવાનું હોય, મને બતાવ્યું તો પડે ને.
ચમ શાકભાજી લેવા ઘેર નતા આવતા તમે?
તમે ઉપરથી આવતા હતા લારી લઈને, હું તો ઘેર લેવા આવ્યો.
અરે હું આવતો પણ હોમો તો તું આવતો કે લેવાનું ના?
આલીશું. અને રાતે તો માર્યો.
તું રાતે જાવ તોલાવ્યો ને પહેલા પૈસા આલવાનું કરી દે.
એ પૈસા તો આલીએ છીએ, તો નાઈ જવાના છીએ.
અરે હજુ બાદ તો પાછા રાતે ખાધે જાય છે મારો દિવસ.
રાત્રે મસ્ત મેઠો લાવે તમે તો.
ઉપર અરે પણ ઉપર તોલવા કાઢ્યો છે, વચ્ચે કિલો ઓછો કરશે મારી.
અરે ખાવા દો કે તમારે તો મફત જ આવવાના, શાકમાં તો ફ્રી.
તને લેવા જતા ને મફત આવે છે લ્યા.
તમે રોજ તો આલો છો, પેલું કોથમીરના આ મરચો બધો ફ્રી આપો, એમાં ગાજર ફ્રી આપો.
એક તો મારું કાંઈ તો મરચું ખાતે ને.
મરચું ખાસું છે યાર.
ત્યાં કે રાતે તારો ખાખા કરતું છે.
સારું દાવ જરા પૈસા બાકી સાચું કેજો.
આ 1000 રૂપિયા છે લ્યા.
ચરાઈ ના બોલતા, સાચું કેવો.
એટલે આ મારું તું ખાય ને તો તને ફૂટી લ્યા કરશે.
એવું છે, એવું ફૂટી નીકળે.
ત્યાર પછી તો અમે કોઈ જૂઠું જ લેતા હશું લ્યા.
તો પણ લાવો કે તને ચિઠ્ઠી.
અરે પણ ચીઠી અમે કોઈ મુઢ, અમારા મુઢ હોય બધું.
સારું તાર મહિના પહેલા હું શાકભાજી લઈ ગયો તમે?
અરે એ તો તું લઈ જાય તો તારા સાથે કોઈ લેવાનું ના.
આમ 1000 રૂપિયા ફટફટ યાદ રહેશે તમને.
મારા પૈસાનું ધ્યાન રાખવાનું, શાકભાજી તું હું લઈ જતો એ મારા બધું ધ્યાન રાખવાનું લ્યા.
હા, હવે ખબર પડી મને, શાકભાજીની યાદ નહીં રહેતું અને પેલું 1000 રૂપિયા 1000ના ત્રણ મેળો ને એ યાદ રહેશે તમને.
અરે પણ એ તો તાર એ જ રાખવાનું, અમે હું તો મોઢાથી જ ધ્યાન રાખું.
મોઢાથી ધ્યાન રાખો એ.
હા, કાવા ના આટલું આવી મેં.
હા તો ઘેર આવો તો લઈ લેજો તાન.
ઘેર આવો તો પોકાઈ જાય તો પાછા.
આવો કપાના લે, પૈસા લેવા આવો તાન.
હા બેટા, ખાઈ ખાઈ મારા જો હોભું જ જોતા નહીં.
જો 2026 આવે છે, એમાં તો શાકભાજી વાળા ઉઘરાણી કરવા મળ્યા છું. હમણાં લાઇટ બિલ વાળા આવી જશું પાછા કે 2026 ભરી દેજો ભાઈ, પાછા વેરા વાળા આવશું. આવો તો પેટ પટાયામાં પૈ જવું છે, તમે જુઓ.
મારા જો કાચાંડો કદાચ મેં શાકભાજી લીધી હતી.
કાચંડો બાદ જબરું શું બોલે છે? અરે તી શાકભાજી જો કાચંડા તારા શાક રાખવાનું, મારે પૈસાની ધ્યાન રાખવાનું. આ તો ઉપર મનમાં તો કાચંડો ક્ષેત્ર છે.
નાખું કોઈ લોરો બોરો એ શું ઊંધો પડી જવાનો આઈ નીકળ ના જ તાન અત્યારે 300 રૂપિયા તો આખો દારૂ કે લો રૂપિયા વાન રેતી નાખનું, ઢેકણું નાખનું, પૂંછડું કાનનું 300 રૂપિયા તો એલ પાંડે મારું ભરવાનું કયો ના આટલું જગ્યા રોડ તો સાબ છે કાકો તો આ કે લો નાખ્યા જો જો કુંધો પર હતી. લે લે તે પાછો ફરમું ખોલવાનો, ફરમું કાલ લગાવ્યું તું તે પાછું ફરમું બનવું.
લાવ કટે કરતો જાવ થોડું. કટેવ કટેવ. ઓ બાપરે બાપ, મરી ગયો. ઓ બાપરે બાપ.
વાગી અનુરા. અરે કાચંડા,
આ ગોદો બેહી ગયો છે લ્યા. એ ભારતો નહીં આના દારૂડિયા.
તું પાછો તારો વટા કહું તારે તારો અક્ષરમાં
તો આમ જોઈને તો કાઢતો હતો આ ગોદો વગાડ્યો કોકનો.
તારી ખાવ પછી તારે તે પેલો કાઢા આપણું ટેકો તે અમને આબુ પરા પછી તારે આખું હતું બધું તાન
મને શું ખબર હોય, એક બાજુ પેલું કૂતરું હોર્ન ભર્યું હતું.
તે નાખડો અસર કરવા પર આમ કરતા શિયા કુ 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 ઇન કરતા શી તાન વાગ્યું પરિવાર બધું થાય તને તો તાર કાચંડા જા હજી તો ખાડા બાડા પડે તાન જા તાન પરિવાર તો અમે હા નહીં કૂતરો હેરાન કર્યો હશે બિચારા એટલે ભાયો હશે.
હેડે તું બંધ થઈ જા વાળા. એવો ગોદો વાગ્યો છે ને, પેલા 1000 રૂપિયા હાલ દેવા પડશે, નકર આ તો આખો દાડો વાઘ વાઘ થશે.
કર્મનો સંગાથી રાના મારો કોઈ નહીં. કયા કામ કરવું પડશે તાન પાછો આવે તું
કોથમીર મરચો ભૂલી ગયો છું.
આજા શાંતિ કમા અડધું પડશે પાછું કોથમું મરચું ભૂલી ગયા ઉપા.
એ શાકભાજી એ
એ ઉભા રહો ને, આ ડોહો તો ઉભો રહેતો નહીં.
શું છે લ્યા કાચંડા?
ના, એ કાચંડો કાચંડો નહીં કરવાનો. આ કઢી બનાવી ને તે કોથમીર લેવી હતી.
અરે પણ કોથમીર તો કોઈ મફત આવે છે તો તું કોથમીર લઈ જશે?
અરે 1000 રૂપિયા હાલવાના નહીં મારા.
આ જાતે તો મોના બાકી છે લ્યા તારે.
તો પણ આ કોથમીર હાલો ને થોડી.
અરે પણ મારું કઈ પછી હાથે ના લેવા દે તો અમે આવી જઈએ તમને.
મારું કઈ આ એમના ભાઈ ભરજી પડે છે પછી અમારે બીજો ના આવવાનું હોય.
પણ મને આ લોકો મારે મોડું થાય છે.
અરે કાચંડા મારું કઈ મફત પૈસા શાકભાજી આવે છે લ્યા?
અમારે શાકભાજી તમારે જોઈએ તો લઈએ છીએ, તો બે દાણા ફ્રી આવ્યા તો તમને વાંધો હતો?
અરે મોહના તો કાચંડા 1000 રૂપિયા બાકી છે લ્યા તારા.
આ તો આપવાના છો ના પાડ્યા છે તમને, આપી તો દેવાના.
આપી દેવા પણ મારું કઈ આ એમના નહીં આવતો લ્યા.
હું એમને એમને બધો ના લો છો, મને ચમ નહીં આવતા? અમે શાકભાજી નહીં લેતા તમારા જોડે?
તું હમણાં જ પાછો ક્યાં લઈ જાય છે પૈસા સારા છે?
સારું કીધું તો હમણાં આવીને લઈ જજો.
અરે પણ મારું કામ છે પણ એ નહીં.
ઓ મારી નાખ્યો, મને મારી નાખ્યો. આ તાજુ મેલ્યું મને તો.
અરે અરે વનુરા લે લે લે
આ તો જઈને કેસ જ કરી દઉં. તમે જો મને એ શાકભાજી વખત મને માથા માર્યું હોય તમે.
લે અમે લે અરે એ અરે લે પણ લઈ જા કે લે લે લે
ના, મારે લેવું જ નહીં તમારું.
અરે પા મુસ્તાન લે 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 કરી હારી ભાઈ મારા મોકલ છે પાછો કાઢી છોડી.
આ આવું ઠોકાતું હશે પણ માથામાં.
હા બાબા લે એટલે હા તારે મારો જૂઠો છે મને થાય છે. હે કાયમ લઈ જાય થોડું થોડું.
આ તો મજા આવી ગયા.
હવે હાથ જો ભારે છે કે મારે તે પેલા કાચંડા બાજુ તું એ જો માપમાં રહે છે મારા આમ તાજમાં. હા હા આમાં પેલો મરગજમાં જો જેલમાં જવું પડે. એ શાકભાજી
એ ભાવ બુલ્લુઝર આવ્યો તારી.
અરે શોભલા,
હવ દેવબા ઉઘરાણી ના કરતા તારી.
અરે પણ તારા તો 5000 મારે લેવાના તાર પાંચ તો.
તે 5,000 હોય કે 10,000 હોય ગમે તે હોય ઉઘરાણી નહીં કરવાની તારી. નહીં ખબર છે શિયાળામાં કામ કરતો તાન
અરે પણ આ વળ બદલાય છે ને એટલે કહેવું પડે છે.
તે વર્ષ પેલો નતું બદલો ની
હા પહેલી પણ બદલવાનું તો પણ અમે પાછ ફેર બદલવા માંડ્યું છે.
પેલો વખત 25 માં 25 આવે તું 25 માં 26 આવશે ને.
હા એટલે પૈસા કઈ
તે પણ આપણું બાપુ તો મરી જવાના જીવાના છે ને આલ લે છે પૈસા તો નહીં જવાના ગમે કે.
ના તું ના તો હું મરી જાઉં તો.
હા બાબા આલ લે તો ગમે કે નહીં જવાના હે કયો
હા અરે ભાઈ મૂછી તો કોઈ લઈને આવી જવાનું, કોઈ મુએ લઈને આવી તો પણ કેમ થાય કે વળ બદલાય છે એટલે કરું છું તને.
તાન તે વર્ષ બદલા આયા જો કદી આલ લે કે તમને આપું હેરો ને. હા શેઠ પાણી લઉં ના લે પછી.
હા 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 હા
હા જો તાન પછી આટલા હજી આવું પછી હો શાંતિ.
હા હા તું તાર લઈ જા પણ પૈસા લઈ જા.
એ હા.